નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે જાદવ અર્પણ. હું આવ્યો છું મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી. અત્યારે આપણે હાલમાં છે કાલોલ તાલુકામાં, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત ભાઈએ મકાઈનું વાવેતર કરેલું છે મંતવ્યની. તો તે ખેડૂત ભાઈને પૂછીએ મકાઈ વિશે તેમનું શું કહેવું છે. નમસ્તે ખેડૂતભાઈ, તમારું નામ બોલો.
સનાભાઈ સોમાભાઈ.
આ તમારું ગામનું નામ?
બોરું.
બોરુ.
બોરું.
આ તમે આ મકાઈ છે એ કઈ જગ્યાએથી લીધેલી છે?
સમીરભાઈ તહીં.
સમીરભાઈને ત્યાંથી કાલોલમાંથી.
કાલોલ મેં.
આ તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે મકાઈનું?
2.5 વીઘો.
2.5 વીઘામાં?
હા.
2.5 વીઘામાં કેટલા કિલો?
2.5 વીઘોમાં 16 કિલો.
16 કિલો. મકાઈ વિશે તમારું શું કહેવું છે? મકાઈ વિશે તમારું શું કહેવું છે? મકાઈનું રિઝલ્ટ કેવું છે બિયારણનું?
સારું છે.
સારું છે.
સારું છે, સારું છે.
ઓકે.